એ જામુડા લ્યો ભાઈ, જામુડા લ્યો, ઘરની વાડીના જામુડા લ્યો. બોલો, અત્યારે અમારે છે ને ઘરના જામુડામાં કેટલા બધા જામુડા પાક્યા છે. નકરો પથાળો પડ્યો છે જામુડાનો. આ નાખી થોડા કાંઈ દેવાય કોઈને, મફત થોડા કાંઈ દઈ દેવાય. અત્યારે છે ને આ જામુડા વેચીને પૈસા કમાઈ લેવાય, પૈસા. આખા ગામમાં આટો ફરવો છે અને 10 રૂપિયાની એક પાલી વેચવી છે. નકરા પૈસા કમાઈ લેવા છે. વેચવા જવું છે, પણ મારા બાપુ આવે ને તેરે. અત્યારે જામુડાની સીઝન કેવી છે, મીઠા જામુડા છે, બધા જામુડા લઈ લેશે.
એ ફૂલી બેટા, શું કરે તું?
જો બાપુ, જામુડા વેચવા જાઉં છું ગામમાં.
એ જામુડા બેસવા ન જવાનું, રેઠા ખેરીને ખાઈ જાય અહીંયા આવીને.
ના બાપુ, અત્યારે છે ને જામુડાની સીઝન છે ને, તો પૈસા કમાઈ લેવાય, મફત થોડા કોઈને દેવાય.
એ હારું, જા વેચાય તો તારે જી વાપરવાના થાય.
હાલો બાપુ, જાઉં છું હો.
એ હા, બીજા જોતા હોય તો ખેરી દેજે પાછા.
એ હા.
બોલો, અત્યારે તો જામુડા દેવાય થયા છે બધાય. આ સોડીના જામુડા કોણ લીશે? ભલે ને વેસવા ગયો હોય, શું વાંધો મને.
હાલો, જામુડા લઈ લો, જામુડા, મીઠા જામુડા આવી ગયા છે. એક ખેલ ખાવ તો તમે ખાતા જ રહી જાઓ. એ જામુડા લઈ લો, જામુડા લઈ લો, 10 રૂપિયાનો એક ગ્લાસ. હાલો ગામના આવ, જામુડા લઈ લો, જામુડા.
હેલો, તે રોકડો બોલે? એ તારા બાપ, તું કાલ ઓલા 20 રૂપિયા લઈ ગયો તો એ કાકા પાછા તો દે. લે, કા નહીં દે? એ તારા બાપ, મફત થોડા આવે હે? ના હો ભાઈ, મારા તું 20 રૂપિયા પાછા દીજે.
હાલો જામુડા લઈ લો, જામુડા.
સારું હાલ, હમણાં ફોન કરું.
ફૂલડી જામુ વેચવા આવી ગઈ છે, જામુડા લઈ લો, જામુડા.
હે ભોલે, એ શું વેચે?
એ જામુડા.
હે?
તો એક ખેલ ખાવ તો ખાતા જ રહી જાઓ, મીઠા મીઠા જામુડા છે.
એવું છે હે?
હા.
તે મેં તને ઓલી વાત કરી હતી, એ એનું તે શું કર્યું?
એટલે તું શું કહેવા માંગીશ?
એ ઓલી મેં વાત નથી કરી મેં તને ઓલી?
હા હા, યાદ આવ્યું.
આ શું કર્યું એનું? ઓય વાળી કા?
મોહણિયા, તારે છે ને મને એવી વાત કેવી હોય ને તો મને છે ને તું કોઈ જ બોલાવતો નહીં. તાર જામુડા લેવા હોય તો કે, ને કાંઈ નહીં.
એ લેવા તો છે, બતાય તો ખરા.
હાલે.
શું છે એક ગ્લાસનું?
10 રૂપિયા.
10 રૂપિયા.
એ તાર લેવા હોય તો લે, ન લેવાય તો કાંઈ નહીં. ખોટી વૈદા ન કર, હું જાઉં છું.
એ ઊભી તો રે. આજ જાય જ્યાં જાય ને અહીંયા વાંહે જવું છે, આજ મૂકવું નહીં ગો.
એ કાણિયા કાકા, આજ સાંજે હા ચોરીનો પ્લાન છે.
હા તો સોરી બોરી કરવી હોય તો પછી વેરા સતા હો. પછી તમે અડધી રાતે કહો તો અડધી રાતે પછી ન મજા આવે. પ્લાનથી હાલવાનું હોય સોરીયુમાં. હા તે વાંધો નહીં. હે હા, એ હાંજે જાંબુડા સોરી એ કોઈ કહેતા નહીં પાછા, એ અમારા ગામના જ છે. હા, એ બઠાવી જ લેવાનું હોય, એમાં કાંઈ ન હોય. એટલે કેરિયું સોર થતી ને કોઈડે. હા એમ. એ કાપુસ
હાલો જામુડા લઈ લો, જામુડા જામુડા લેવા છે?
ના રે ના, મારે શું જાંબુડા કરવા, હાંજે જ ખાધા મેં તો.
તો હાંજે તું જ માર વાડીમાં સોરવા આવ્યો તો ને?
કોણ?
તું
એ તું મારું નામ દે, એમાં કાંઈ હું સોર્યું કરું એવું લાગુ છું?
જોવા દે તો તારા સંપલા.
એટલે તેમાં સાંપલા જોઈએ તને વળી ખબર પડી જાય. ચાલે જોઈ લે, લે જોઈ લે.
હા ખબર પડી જ. હા, આ જ સંપલાના નિશાન હતા મારા વાડીમાં.
હવે ખોટીની થામાં નામ દેવા બની સીધી. હવે
ખાતો માતાજીના હામ,
માતાજીના નામ લે,
એ નામ નહીં હામ.
માતાજીના હમ કઈ ખોટું ન ખાતો.
હા તો તું છે ને હાસુ બોલતો હશે. હું તને શું કહું છું, એ બધું જવા દેતા જામુડા લેવા છે.
આ તો કેમ દેશ જામુડા?
એ 10 રૂપિયાનો એક ગ્લાસ
મારે નથી લેવા, મારે શું કરવા?
લેવા હોય તો કે ને કાંઈ નહીં,
આ ના જા જા, અને તું એવા નામ ન દઈ દેતી કોકના સોર પંટામાં.
એવો હવે નહીં દઉં.
હા જા. મારી દીકરી હમ ખવડાવો બીડી લે, એની જ વાડીએ સોર્યા. એક ઠેલી ભરી છે, પણ હમ ખોટા ખાવામાં ક્યાં નડે છે માતાજી. એવા આમ તો હું હાલતા ને ચાલતા ખાઈ લઉં. એને વાડીના છોરીને ખાધા છે તો એ બોલ આમ કાંઈ લીધા નહીં. એમાં માતાજી નો નડે.
આ મારી દીકરી ફૂલડી ઘડીકમાં ક્યાં વહી ગઈ બોલો? હા, આગળ આગળ જ જતી હતી, હું વાયા વાયા જ રખડું પણ મારી દીકરી ગઈ ક્યાં? હા, હેરી તો કરવી મૂકવા નથી થાય. લાય જવા દે, ગોતવા દે, ક્યાંય ગઈ?
આખું ગામ મને કે કે તું કેવો ડાયો છોકરો અને રૂપારોય હારો, પણ તોય પછી વરા થઈ ગયા હજી વાંધો, કોઈ મારું માગું લઈને ના આવતું બોલ.
હાલો જામુડા લઈ લો, જામુડા, મીઠા મીઠા જામુડા આવી ગયા છે.
તો હવે હું ડાયો કે ગાંડો કઈ ખબર નથી પડતી.
એક ખેલ ખાવ તો ખાતા જ રહી જાવ.
એ છોડી, શું વેચે?
જામુડા હા લેવા છે?
જાંબુડા? હા બતાય ખરા, હારા છે લીસી.
જોઈ લો, મીઠા જામુડા છે. એક ખેલ ખાવ ને તો તમે ખાતા જ રહી જાવ.
શાખવા તો દે. ના હારા હારા જાંબુડા હારા કેમ દે?
કેવા છે? 10 રૂપિયાનો એક ગ્લાસ.
10 રૂપિયાનો?
હા
એ ઓલી ડોશી 5 નો દે.
તો એની પાસે લઈ લી, ચાલ હું જાઉં.
એ ના, પણ એક ભરાઈ લે, એક ગ્લાસ.
હે ફળી, આજ તું મને જવાબ દે હાલ.
મહોણી હું જામુડા વેચવા ગઈ, અહીંયા તું વાહે વાહે આવ્યો રે, તને જવાબ દઉં રે.
હે
અહીંયા ને બેસ, હમણાં તને જવાબ દઉં હો.
હે અહીંયા બેઠો, જલ્દી આવજે.
હા અહીંયા બેસ.
નીકળને લે મારો દીકરો જામુડા લેવા. હા,
બોલો, આ સોડીને તો જામુડા વેચવાનો ઘણો શોખ ને પૈસા વાપરવાનો ઘણો શોખ. બોલો, એના બાપ કોણ જામુડા લેશે અહીંયા? આખા ગામમાં જામુડા છે, જામુડે જામુડા બધા ટીંગાય જામુડા. બોલો, શું કરવું આ સોડીને? એ કાર રોવે?
એ બાપુ, હું છે ને ગામમાં જાંબુડા વેચવા ગઈ ને તે ઓલો ગોબરો નથી, એને છે ને મારી હરી કરી.
હા. હા, ફરી ગઈ તારી.
હા.
એ પણ બટા, એટલે મેં તને ના પાડી હતી કે જામુડા વેચવા ન જવાય તારે.
પણ બાપુ, મેં કીધું હું જાંબુડા વેચવા જાઉં ને તો થોડાક પૈસા આવે ને તો વાપરવા થાય એટલે.
એ હાલ મને બતા ક્યાં છે.
એ બાપુ, હું તમને શું કહું છું, તમે છે ને ધોકા લઈ લો, એના ટાંગા ભાંગી નાખજો.
શું?
કોઈ દી છે ને મારા સારા કરે નહીં ને એવો તમે કરી નાખજો.
એ આ પણ ધોકા લેવા જતો તો.
હાલો.
હાલ જલ્દી.
એ બાપ નામ જામુડા હારા માતાજીને સાંભળ, જામો પડી જાય એવા હે. આ ગીરા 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 મધ જેવા હે. આ એ કા જગ્યા હારું ને મારા હાથ ના હારા.
હારું હારું, ઓલા કોના વાડીના હે?
આપણા જ તો ખાવા હે.
ખાવાના દોરી.
બે બે.
લાય લાય, આવું જ ગોતતો તો કાક. એ આવલો ટીટ્યો, એ ટીટ્યા.
હા, એટલે જાવા દે ની કાકા, કઈ કામે જાતો હોય.
માજન ઊભો ન રહ્યો.
તું આમળું રાખા.
એ પણ જામુડા એમ થયા હો તાર વાડીના.
હે ને બાકી.
હા, પાછો આવ્યો.
શું રાડું પડતો તીલા?
એને કાં કાકા બોલાયો તે?
જામુડા ખાવા હાલ ને.
વાહ ભાઈ વાહ, ક્યાં લાવ્યો ઈલા?
એ
હાલે, આ જામુડા તારા હે બધા? હે?
ના ના, આ ગોબરાના.
તો તો ના ખાસ હે, વેચી નો થા. અરે તારા જામુડા છે હે?
આને બોલાયો મને.
વેચી નો થા, જામુડા અમારા છે.
અરે યો.
અને તું શું ફાઇટ થઈ ગયો હે?
હા,
હે, મારી છોડીને સારા શું કર્યા તા હે?
ક્યાં તીરે મેં સારા?
ઈ મારી છોડી કે.
એ બાપુ, મને શું કે તું જવાબ કેરી દે, જવાબ એને જવાબ જોઈશે, જવાબ દ્યો બાપુ.
હે સો જો હે,
એ તો એ વાડી એ ઉભા રહ્યો, ઉભા.
મારી છોડીનું નામ કદી લેતો નહીં ને મારી નાખીશ એને. શું
એ તો જામુડાનો પૂછતો તો જવાબ દે ઈ.
હે?
હા, ખોટીનો છે બાપુ. મારો મારો, ઊભી ના મારતો.
હવે બટા કોઈ દી નામ નહીં લે. હા, તું જામુડા લઈ લે.
એ.
અવનાશ વેસવા ઘર વેચી થાય.